ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં એક યુવકની હત્યા થતા ચકચાર મચી ગઈ છે. પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે.
ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં બુદ્ધદેવ સર્કલમાં જાહેરમાં એક શખ્સની હત્યાનો બનાવ પામ્યો છે, જેને લઈને ડીએસપી અને ડીવાયએસપી, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ખેડૂતવાસ વિસ્તારમાં બુદ્ધદેવ સર્કલ નજીક વિશાલભાઈ બુધાભાઈ વાજા નામના યુવક પર છરી જેવા હથિયારો વડે હુમલો કરાયો હતો, જેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. એકસો આઠની રાહ જોયા વગર પોલીસ વાહનમાં યુવકને હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. મૃતકના બહેને જણાવ્યું હતું કે પાંચ જેટલા લોકોએ તેના ભાઈ ઉપર છરી વડે હુમલો કર્યો હતો. ડીએસપીએ જણાવ્યું હતું કે ભાવનગરના ખેડૂતવાસમાં બુદ્ધિદેવ સર્કલ પાસે વિશાલ અને રવિ નામના બે શખ્સોએ ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ મારામારી સર્જાઈ હતી. હાલ પોલીસે આરોપી રવિને પણ ઝડપી લીધો છે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોજ મલેક, ભાવનગર.
અવનવી ખબરો માટે અમારા પેજને અત્યારે જ ફોલો કરો.